ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ એવામાં અંબાના ધામ અંબાજી ખાતે યોજાનાર ભાદરવી પૂનમના મેળામાં જતા પદયાત્રીઓ માટે વિસનગર શહેરના કડા ચોકડીથી પાલડી ત્રણ રસ્તા સુધીના હાઈવે ઉપર પડેલા ખાડા જોખમરૂપ સાબિત થઈ રહ્યા છે. વિસનગર શહેરમાં પડેલા ભારે વરસાદને કારણે શહેરના જાહેર રસ્તાઓ ઉપર પડેલા ખાડા પૂરવાની કામગીરી વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક અસરથી કરવી જોઈએ અને એમાંય ખાસ કરીને અત્યારે હાલ જુદા જુદા શહેરોથી અંબાજી જતા પદયાત્રીઓ પોતાની સાથે માતાજીના રથ લઈને નીકળે છે, ત્યારે આ ખાડાઓમાં પટકાશે ત્યારે તેમની કેવી હાલત થશે? અને તો જવાબદાર વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક અસરથી આ હાઈવે ઉપર પડેલા ખાડાઓ પૂરવાની કામગીરી કરવામાં આવે તેવી માંગણી માના ભક્તો દ્વારા કરવામાં આવી રહી છે. તો શું વહીવટીતંત્ર દ્વારા ગંભીરતાથી કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી?
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.